નમસ્કાર. ફ્લાવરિંગ અવસ્થાએ વાપરવા જેવી પ્રોડક્ટ એટલે Vardant. કોઈ પણ પાકની અંદર એની ફ્લાવરિંગ અવસ્થા શરૂ થાય ત્યારે એમિનો એસિડ ધરાવતું આ Vardantને જો વાપરવામાં આવે તો એનાથી છોડની અંદર વધુમાં વધુ ફૂલ બેસે. ફૂલ ખરવાનો પ્રશ્ન હોય તો એ પણ અટકી જાય. ફૂલમાંથી ફળ બનવાની પ્રક્રિયા છે એ ઝડપથી થવા માંડે. ફૂલમાંથી જે કંઈ દાણા બને એ દાણાનો વજન સારો થાય, દાણાની ગુણવત્તા સારી બને, દાણાનો કલર સારો થાય અને ઓવરઓલ ઉત્પાદનમાં આપણને એનો ફાયદો મળે. તો તમારે પણ જો આ Vardantને વાપરવું હોય તો એનું પ્રમાણ છે એ એક પંપે પચીસ એમએલ રાખી અને છંટકાવ કરી શકાય. એક છંટકાવ કરી દીધા બાદ બીજો છંટકાવ છે એ દસ થી પંદર દિવસના અંતરે ફરીવાર કરી શકાય અને આ મુજબના બે છંટકાવ કરવામાં આવે તો ફ્લાવરિંગ અવસ્થાએ એના બેસ્ટ પરિણામ મળે. હવે કોઈ પણ છોડની અંદર ફ્લાવરિંગ અવસ્થા છે એ ખૂબ જ અગત્યની અવસ્થા હોવાથી આ અવસ્થાએ અન્ય પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે આ અવસ્થાએ છોડને જરૂરી ભેજ મળી રહે એ મુજબના પિયત આપવા જોઈએ. છોડને આ અવસ્થાએ કેટલાક પોષક તત્વોની વિશેષ માત્રામાં જરૂરત રહેતી હોય, જેમ કે ફોસ્ફરસ અને pottasium જેવા મુખ્ય પોષક તત્વો, ઝીંક અને બોરોન જેવા સૂક્ષ્મ પોષક તત્વો, તો આ પોષક તત્વો મળી રહે એવા ખાતરોને પણ આપણે વાપરી શકીએ. એ સિવાય છોડની અંદર કોઈ રોગ ન લાગે એનું ધ્યાન રાખવું જોઈએ. છોડની અંદર કોઈ જીવાતોનો એટેક ન થાય એની પણ કાળજી રાખવી જોઈએ. અને આ મુજબની બાબતોનું જો ધ્યાન રાખવામાં આવે તો છોડ તંદુરસ્ત રહે અને સારામાં સારું ઉત્પાદન આપી શકે. ધન્યવાદ.